Hello guys, welcome back to my vlog. આજે અમે જઈશી બોલિંગ કરવા. કઈ જગ્યાએ જઈ બોબા બોલતો?
King ping.
King ping bowling.
King ping. હમ
Spiderman નો વિલન નું નામ સાંભળ્યું હોય તો કિંગ પિંગ, બસ એ જ જગ્યા હે.
Yes yes.
ત્યાં જવાના છે એવું બધું છે.
જાડીઓ.
સિદ્ધરાજસિંહ, શું કરવું હોય બોલિંગમાં? આજે દડા કોઈને મારવા નથી ને?
ના ના, એકદમ મસ્ત પ્રોફેશનલી રમવાનું છે.
દસ દસ પાડવાના, દસ
પ્રોફેશનલ.
હમ દસે દસ.
દસ.
દસે દસ, ઓકે ચાલો.
સ્ટ્રાઇક કરવાની, સ્ટ્રાઇક.
સ્ટ્રાઇક ઉપર સ્ટ્રાઇક.
હમ અરે ભાઈ અક્ષયભાઈ, આવી જાઓ તમે ભાઈ, બતાવી ગયો તમને થોડા.
આગળ ઓલાને તો લઈ. આ જોઈ લો ભાઈ, આગળથી જોઈ લો. આગળ રોડ બતાવી દે.
બતાવી દો ભાઈ, આગળ રોડ બતાવી દો હવે.
આમાં ચાલુ.
લોકો को नहीं
શંકરજી કા ડમરું બાજે.
ચારે ચારે એમને ચારે ચાર.
હું પ્રાંજલ, તને કઈ પ્રોબ્લેમ હે કઈ શરીરમાં?
થોડુંક એસી આવી જાય એટલે થોડુંક કેવડાવે,
હા, કેવડાવે
કેવું
થૂકવું પડે મારે કાચ ખોલીને.
ડાઉન ટુ અર્થ બંધો હે, નેચરલ હવા લેવાની
ગ્રાઉન્ડ ટુ અર્થ બંધ હોય.
એકદમ જમીન ઉપર જ હોય.
બહુ એને. હા
જમીન હુઈ જાવ કેતો હોય તો રસ્તા પર આરોટવા માંડું.
હા, આરોટો.
હા, લે હું દરવાજો ખોલતો ભાઈ.
અત્યારે અત્યારે કરવા જેવું કપડા થોડા ખારા પેટા.
નકર
આજે નવો શર્ટ કાઢ્યો ભાઈ, જોઈ લે.
હા,
દાઢી બાઢી કરીને ચકોમકો થઈને આવ્યો છે.
ગાડી, હા,
ક્લીન શેવ.
કેમ ક્લીન કરે નાખી સાવ?
ક્લીન. હવે થોડુંક ટ્રીમર થોડુંક સાઈડમાં લાગી ગયું હતું, પછી કરી નાખી હાવ ક્લીન.
હા, કારણ એ હતું એમ કે ને.
હમ અમે પ્રોફેશનલ કોર્પોરેટ વર્લ્ડમાં આવી જાય તો થોડુંક સારું લાગે સાહેબને, થોડુંક ઇમ્પ્રેશન લાગે કે આ ભાઈ રેડી છે.
હા, તો તો મૂછી કાઢ નાખાય તો વધારે સારું લાગે.
ના ના, મૂછું તો આપણું
મૂછી રાખવી પડે પછી.
એ મૂછું શાન કહેવાય આપડી યાર.
મૂછું રાખવી પડે. હા
મર્દ ક્યારે દેખાય?
કોર્પોરેટ.
મૂછું હોય ત્યારે મર્દ માણા દેખાય.
તારે ઉગતી નથી એનો મતલબ એ નહીં કે
હા.
દુનિયા <laughs> क्या चाहिए तेरे को? दुनिया नहीं चाहिए ना, राजहंस कैंपस नहीं चाहिए ना.
ऐसा थोड़ी ना चलेगा यार.
એ નહીં चाहिए.
આ બધા ટેણિયા મેણિયા બધા આવી ગયા છે, જગુડિયા મગુડિયા એકદમ સાથે. હાય હાય
Hi guys.
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
પૂછ્યું તને? જય શ્રી કૃષ્ણ. જય શ્રી. આવી ગયું કિંગ પિંગ. ફાઇનલી બીજા અમારા સાથી આવે છે મર્સિડીઝ બેન્ઝમાં. કેમ પણ એન્ટ્રીમાં ટાઈમ લે આજ. ઈઝેવા રાવળ, ઓ હિરલ વસારા ના પાછળ ઇન્દ્રાણી. ઓહો ભાઈ, મર્સિડીઝ બેન્ઝ.
सिद्धराज से अपना स्किल दिखाते हुए शानदार कमबैक।
હાવ લુખાવ, હાવ લુખા. એમને એમ કઈક પૈસા ભરીને માણા લે કઈક, એમને પૈસા ભરીને કઈક ચાલુ કરે. આ તો એમને નકાવાની આને. હે? હે? બારે કોમ્પિટિશન બારે લ્યો. બોબા હાર હું માની ગયો એલા.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
ધૂળ પડે યાર, ધૂળ. હા હે ભાઈ, લડાઈ બંધ હો ભાઈ. આ બોબી હો, લોર્ડ બોબી ભાઈ, ઝુકતી હે દુનિયા ભાઈ કે આગે. હાલ મશરૂમ એ હાલો ભાઈ, કશિશભાઈ હારી ગયા હો ભાઈ. હવે નો આવે ભાઈ. છોકરા વર્સિસ છોકરીની કોમ્પિટિશન, કોણ જીતે ભાઈ? પ્રાંજલભાઈ હારતો નહીં હો મારો ભાઈ, હરાવી દેવાના હે, જીતવાનો જ હોય ભાઈ. પ્રાંજલ કમોન કમોન પ્રાંજલ. અરે ભાઈ તું યાર હું કરસ છું? અરે પરફેક્ટ એકદમ યાર, આપણામ નો વહી જાય. સામે વાળા પક્ષને હરાવવાના હે ભાઈ. હા યસ ભાઈ, ભાઈ ભાઈ, કાલે એવોર્ડ લેવા આવતો રહેજે ભાઈ.
આય ઓય, હાથ લઈ લે તો. ઓય ઓય, એ ચીટર, હાથ લઈ લે ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
काफिला ढूंढ रहे हैं सरकार आपको। या अरे भाई भाई, फ्लावर समझे क्या? फायर હવે એ કોઈ એ કઈ નથી ગયું ભાઈ.
વાહ વાહ વાહ. વો એ
મસરૂ લ્યો, લાલ મસરૂ મસરૂ. આ ગુજરાતી વાહ.